દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં આજરોજ તારીખ છ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન, દાહોદના સૌજન્યથી દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં શિક્ષણા ફાઉન્ડેશનના અમલીકરણ અને વિભા અમેરિકાના નાણાકીય સહયોગથી ચાલતા સમ્યક પ્રેરણા કાર્યક્રમ અંતર્ગત પચાસ પ્રાથમિક શાળાઓના આચાર્યશ્રીઓની તાલીમ યોજવામાં આવી. માહિતી અનુસાર, દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન દ્વારા પ્રેરણાદાયક શિક્ષણથી ઘડતર સુધી સમ્યક અંતર્ગત સીઆરસી અને આચાર્યોની તાલીમ યોજાઈ. આ કાર્યક્રમ પર એફએલએન અને એનઈપી વીસ વીસ વિશે પણ ઊંડાણથી સમજ ઊભી કરવામાં આવી, તેમજ સ્કૂલ ઇનોવેશન કાઉન્સિલ વિશે પણ સમજ આપવામાં આવી. આ એક દિવસીય તાલીમમાં ડાયટ પ્રાચાર્ય શ્રી રાજેશભાઈ મુનિયા સાહેબ, તાલીમ કન્વીનર શ્રી મુકેશભાઈ ડામોર, લાઇઝનિંગ ઓફિસર સરદાર સાહેબ, બીઆરસી સાહેબ અને સમગ્ર ડાયટ ફેકલ્ટી ટીમ ઉપસ્થિત રહી પ્રેરણા અને પ્રોત્સાહન આપવામાં આવ્યું.